જય માતાજી ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણા વિડીયોમાં તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે તો વાત કરીએ તો તારીખ 26/11/2025, વાર થયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, જીરોનો નીચો ભાવ 3637થી ઓછો ભાવ 4245 રૂપિયા સુધી. વરિયાળી 960થી 2456 રૂપિયા સુધી. ઈસબગુલ 2800 રૂપિયાથી 2742 રૂપિયા સુધી. તલ 1380થી 2140 રૂપિયા સુધી. રાયડો 1235થી 1250 રૂપિયા સુધી. સરસો 1200 રૂપિયાથી 1222 રૂપિયા સુધી. સુવા 1240થી 1765 રૂપિયા સુધી અને અજમો 1120થી 3215 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.